ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. આ ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની?
હું આવી એને દસ કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
ઇમરજન્સી કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી વાળાને બોલાવ.
તું તારે તો વાત જ નહીં કરો. પ્રેમથી વાત કર, જી કરતા હોય કરો, બાકી પ્રેમથી બોલ.
ડાયરેક્ટ સીધું એમ કે ચૌદસ કઈડમાં એટલે શું?
તમને લોકોને વાત કરતા નથી આવડતું.
ચૌદસ ચૌદસ બોલાતું નથી, ચૌદસ બોલાતું નથી તારાથી.
આ ઇમર એને એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
બોલાવે ભાઈ, બોલાવે. ફાટી પડી જોઈ. બોલાવ જા સિક્યુરિટી ને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો ચૌદસ કર્મ,
શાંતિથી બેન શું બોલ્યા? ચૌદસ ચૌદસ શબ્દ બોલાતો નથી.
સીધું એમ બોલ્યા.
એમ નહીં, સરકાર નોકરી હું કામ આપે છે તમને? મરવા ન રાખી દે. પગાર અમારા ખીચામાંથી અને આ ઈ વસ્તુ કર, બોલાવ સાહેબ ને બોલાવ. આ ચૌદસ ચૌદસ કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય?
હા, ગમે એને બોલાવો લ્યો.
ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય ઈ જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી જાય, મોડું ન થાય.
શું ઉભા ઉભા શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી?
જો
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે,
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. તમને સમજાય ને બોલ્યા પેલા એને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ
લખવાનું તારે.
ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે.
ભાઈ જો તારી ફાઇલ.
અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી શેની? હા બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો. અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને. હાલ તું મને સમજાવ, ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા તારા પેશન્ટની તારી હમણાં કહે ની બધાયની.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.